નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, સરકાર દ્વારા એક નવો ફેરફાર સહાયની અંદર કરવામાં આવ્યો છે. તો મિત્રો, 1 એપ્રિલથી સરકારે ટુ વ્હીલર ખરીદવા માટે, એટલે કે ટુ વ્હીલર ઇલેક્ટ્રિક સ્કૂટર છે, થ્રી વ્હીલર છે, એ ખરીદવા માટે તમને હવે સરકાર તમને 55,000 સુધીની સહાય આપવામાં આવશે. તો સરકારે આ યોજનાની અંદર જે ફેરફાર કર્યો છે એના વિશે જાણીશું અને જૂની સહાય કેટલી મળતી હતી એ પણ જાણીશું અને નવી સહાય માટે તમારે ડોક્યુમેન્ટ કયા કયા આપવાના રહેશે એ પણ વિગતો જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર યોજનાની અંદર આપણે વાત કરીશું, સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે ઇલેક્ટ્રિક ટુ વ્હીલર અને થ્રી વ્હીલર થશે સસ્તા અને 1 એપ્રિલથી લાગુ થશે નવા નિયમો. તો સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે મોટો નિર્ણય લીધો છે. 1 એપ્રિલ 2024થી ઇલેક્ટ્રિક ટુ વ્હીલર અને થ્રી વ્હીલર સસ્તા થશે અને સરકારે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ અંતર્ગત EMPS હેઠળ સરકારે સબસિડીની અંદર વધારો કર્યો છે. તો મિત્રો, સરકારે જે જૂની સબસિડી હતી એની અંદર વધારો કર્યો છે. હવે નવી સબસિડી કેટલી રહેશે એના વિશે પણ જાણીશું કે નવી યોજના હેઠળ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર પર મહત્તમ સબસિડી 15,000 રૂપિયા વધારીને 40,000 રૂપિયા કરી દેવામાં આવી છે અને ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરની મહત્તમ સબસિડી 12,000 રૂપિયાથી વધારીને 55,000 રૂપિયા કરી દેવામાં આવી છે. આ સબસિડી ઇલેક્ટ્રિક વાહનો ખરીદવાને પ્રોત્સાહન કરવા, તેને પેટ્રોલ અને ડીઝલ વાહનો માટે યોગ્ય વિકલ્પ આપવા માટે આપવામાં આવી રહી છે. તો મિત્રો, સરકાર દ્વારા જે યોજનાની અંદર જાણીએ કે એની અંદર વાહનોના પ્રકાર અંતર્ગત સબસિડી, નવી સબસિડી સહાય. તો ઇલેક્ટ્રિક ટુ વ્હીલર જે પહેલાં 15,000 રૂપિયા હતા, જે હવે 40,000 કરવામાં આવે છે અને ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પહેલાં જે 12,000 હતા એ વધારીને 55,000 કરવામાં આવે છે. તો ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ અંતર્ગત ભારે ઉદ્યોગ મંત્રાલય 15 માર્ચ 2024ના રોજ દેશની ઇલેક્ટ્રિક ગતિશીલતાને પ્રોત્સાહન આપવા માટે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ 1 એપ્રિલ 2024થી શરૂ થશે અને જુલાઈ 2024 સુધી ચાલશે. આ યોજના પાછળ 500 કરોડ રૂપિયાનો ખર્ચ આપવામાં આવશે. તો આ યોજનાનો ઉદ્દેશ દેશની electric two wheeler, three wheeler અપનાવવા પ્રોત્સાહન આપવાનો છે. તો આ યોજના ઇલેક્ટ્રિક વાહનોને ખરીદવા સસ્તું બનાવવાને ચાર્જિંગ સ્ટેશન જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે મદદ કરશે. તો મિત્રો, પાત્રતા શું રહેશે, કોણ લાભ લઈ શકશે? તો મિત્રો, પાત્રતાની વાત કરીએ કે ઇલેક્ટ્રિક વાહનનું પ્રોત્સાહન આપવા ભારતનો કોઈ પણ નાગરિક છે એ ખરીદી શકશે. તો ઇલેક્ટ્રિક વાહનો ફેમ 1ના ધોરણે અનુરૂપ હોવો જોઈએ. ઇલેક્ટ્રિક વાહન બેટરી ક્ષમતા 2 કિલો વોલ્ટની ઓછી ન હોવી જોઈએ. તો ઇલેક્ટ્રિક વાહનોની મહત્તમ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઓછી ન હોવી જોઈએ. એવી અપેક્ષા છે કે સરકાર આ નિર્ણયને ઇલેક્ટ્રિક વાહનોના વેચાણને વેગ મળશે અને ભારત અંતર્ગત ઇલેક્ટ્રિક ગતિશીલતાનો પ્રોત્સાહન મળશે. તો ઇલેક્ટ્રિક બાઇકની સબસિડી યોજના હેઠળ ખરીદી કરતા પહેલાં અરજદાર પાસે નીચેના જે પુરાવા છે એ અનિવાર્ય છે. તો મિત્રો, જો તમે ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માંગો છો તો મિત્રો, ભારતના નાગરિક હોવા જોઈએ. તો મિત્રો, ભારતના નાગરિક સાથે જે રાજ્યની અંદરથી તમે જે ઇલેક્ટ્રિક વાહન ખરીદો છો એ રાજ્યના પણ નાગરિક હોવા જોઈએ. તો મિત્રો, હવે જાણીએ કે આ યોજના માટે અગત્યના પુરાવા જાણીએ. તો સૌથી પહેલી બાબત છે કે અરજદારનું આધાર કાર્ડની નકલ, અરજદારના બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, અરજદાર લાભાર્થીનો ફોટો, આઈડી હોવો જોઈએ, શ્રમયોગી ઓળખપત્ર, અહીં નિર્માણ કાર્ડની નકલ, અરજદારનું રેશન કાર્ડની નકલ અવશ્ય આપવાનું છે. તો મિત્રો, આટલા જો તમારા જોડે પુરાવા છે તો તમે ઇલેક્ટ્રિક વાહનની અંદર 55,000 સુધીની સહાય મેળવી શકો છો. તો મિત્રો, 1 એપ્રિલથી આ યોજના શરૂ થઈ જશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.